ચૂંટણી આવી રહી છે એટલે હવે મંત્રીઓ અને ધારાસભ્યો લોકો મત આપે એટલા માટે લોકો સમક્ષ જઈને એવો દેખાવો કરશે કે અમે તમારું ધ્યાન રાખી રહ્યા છીએ. આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં સુરતના ઓલપાડમાં રાજ્યમંત્રી mukesh patel જાહેર સ્ટેજ ઉપરથી કહી દીધું છે કે અધિકારીઓ અને પદાધિકારીઓએ મારી જનતાના ફોન ઉપાડવા પડશે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. સુરતના ઓલપાડ બેઠકના ધારાસભ્ય અને પર્યાવરણ મંત્રી mukesh patel અધિકારીઓ અને પદાધિકારીઓ પર અકળાયા છે. ગઈકાલે ભાજપનો ઓલપાડના ભાદોલ ગામે એક કાર્યક્રમ હતો. ભાજપ દ્વારા એકસો સાત કરોડના વિકાસ કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા, ત્યારે આ પ્રસંગે તેઓએ જાહેર સભા ઉપરથી પદાધિકારીઓ અને અધિકારીઓને ચેતવણી આપી દીધી કે પ્રજાની સમસ્યા સાંભળવી જ પડશે, પ્રજાની સમસ્યાઓનું સમાધાન થાય એ જ રીતે વર્તવું પડશે. પહેલા સાંભળો તેમણે શું કહ્યું.
ફોન આવે, મારા ઓલપાડ નાગરિકનો એક પણ ફોન રિસીવ ના થયો હોય એવું બનવું ના જોઈએ. કોઈને પણ ફોન રિસીવ થવા જોઈએ. પદાધિકારીને પણ સૂચના આપું છું કે તમે લોકો મારા નાગરિકના ફોન ઉઠાવો, એને જે પણ જવાબ હોય એ જવાબ આપવો પડે. ફોન આવે પ્રજા માટે મારા પદાધિકારી ફોન કરતો હોય એને ફોન ઉઠાવીને એને જવાબ આપવો પડે. જે રીતે અધિકારીને સૂચના આપી એ રીતે મારા પદાધિકારીને બી સૂચના આપી છે કે આ મારા એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાના નાગરિક જે રીતના જિલ્લા પંચાયતના સદસ્ય હોય, તાલુકા પંચાયતના સદસ્ય હોય, ધારાસભ્ય હોય, મંત્રી હોય કે સાંસદ હોય, એ તમામ લોકો એ પ્રજાએ ચૂંટેલા આપણા આપણે પ્રતિનિધિ છે. અને પ્રજાનો કોઈ પણ ફોન આવે, હું દરેક મારા પદાધિકારીને પણ મેં વિનંતી કરી છે કે દરેક પ્રજાનો ફોન ગમે ત્યારે આવે ઉચકવો ઉચકાવવો જોઈએ. અને એ પણ કે એનું કામ એ ક્યારે ઈચ્છતો નથી કે મારું કામ આજે ને આજે થઈ જાય.
જો કે સાહેબની વાત તો સાચી છે કે અધિકારીઓ કામ ટાણે ફોન નથી ઉપાડતા, પરંતુ બીજી વાત તો એ પણ છે કે મંત્રીઓ અને ધારાસભ્યો આ બધું કેવા પણ ક્યારે આવે છે? જ્યારે ચૂંટણી આવે છે ત્યારે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે મંત્રીની આ વાત ખાલી દેખાવ અને મત મેળવવા પૂરતી છે કે તેની કોઈ સાચી અસર થશે, એ તો હવે આગળના સમયમાં જ ખબર પડશે. આ બાબતે આપનું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. તો આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.